નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 8ના ગુજરાતી વિષયની જે dritiya satrant parixa 2024 લેવાની છે તેની જે બ્લુ પ્રિન્ટ છે તે બ્લુ પ્રિન્ટ આધારિત મોસ્ટ આઈએમપી પ્રશ્નો જે છે તેનું આપણે અસાઇનમેન્ટ બનાવેલું છે. આ અસાઇનમેન્ટની અંદર આપણે અધ્યયન નિષ્પત્તિઓના આધારે તમારી જે સ્વ અધ્યયન પોથી છે, એકમ કસોટીઓ છે, ગયા વર્ષના પ્રશ્નપત્ર છે અને પાઠ્યપુસ્તક છે તેની અંદરથી મોસ્ટ આઈએમપી પ્રશ્નો આ દ્વિતીય સત્રાંત પરીક્ષાની અંદર પૂછાઈ શકે તેવા પ્રશ્નો વીણી વીણીને ગોતી ગોતીને આપણે અસાઇનમેન્ટની અંદર મૂકેલા છે. તો દરેક વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે અસાઇનમેન્ટ છે તેનો અભ્યાસ કરી લેવો, આ જે અસાઇનમેન્ટ છે તેની તૈયારી કરી લેવી, કારણ કે તેમને દ્વિતીય સત્રાંત પરીક્ષા માટે ખૂબ ઉપયોગી સાબિત થવાનું છે. અને આ અસાઇનમેન્ટની પીડીએફ પણ મેળવી લેજો. પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. પીડીએફ તમે મેળવી લેશો તો ખૂબ સરળતાથી તમે અભ્યાસ કરી શકશો અને અભ્યાસ કરીને આ દ્વિતીય સત્રાંત પરીક્ષામાં સારામાં સારા ગુણ પણ પ્રાપ્ત કરી શકશો અને શિક્ષક મિત્રો પણ પોતાના વિદ્યાર્થીઓને સારામાં સારી તૈયારી કરાવી શકશે. ચાલો તો શરૂ કરીએ આપણે ધોરણ 8ના ગુજરાતી વિષયની જે dritiya satrant parixa 2024 છે તેનું જે બ્લુ પ્રિન્ટ આધારિત મોસ્ટ આઈએમપી પ્રશ્નોનું આપણે જે અસાઇનમેન્ટ તૈયાર કરેલું છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. બીજી પણ એક મહત્ત્વની વાત કે ધોરણ 3થી લઈ અને 8 સુધીના બધા જ ધોરણના બધા જ વિષયના આપણે આ અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ છે, તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવા, જે તમને દ્વિતીય સત્રાંત પરીક્ષા માટે ખૂબ ઉપયોગી સાબિત થશે. જુઓ તો સર્વપ્રથમ આપણને અધ્યયન નિષ્પત્તિ આપેલી છે કે આપેલા સંવાદ કે ફકરાના આધારે સમજપૂર્વક પ્રશ્નોના જવાબ લખી શકે છે. વિદ્યાર્થીની વયકક્ષાને આધારે ફકરા કે સંવાદ પરથી સંવાદ પસંદ કરી અને પ્રશ્ન રચના કરવી. તો ચાલો પ્રશ્ન નંબર 1 જોઈએ. આપેલ ફકરા કે સંવાદનું વાંચન કરી નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ 5 માર્ક્સ છે. હવે જો અહીંયા આપણને જે અધ્યયન નિષ્પત્તિ આપી છે ને તો એ પ્રમાણે આપણે ખાલી 5 માર્ક્સનો એક પ્રશ્ન નથી મૂક્યો, આપણે 5-5 માર્ક્સના ઘણા બધા ફકરાઓ અહીંયા મૂક્યા છે, જેથી કરીને વિદ્યાર્થીઓ સારામાં સારી રીતે તેનો અભ્યાસ કરી શકે, પ્રેક્ટિસ કરી શકે અને પરીક્ષાની અંદર જ્યારે આમાંથી કોઈ ફકરો પૂછાય ને તો વ્યવસ્થિત અને સારામાં સારી રીતે લખી શકે અને પૂરેપૂરા માર્ક્સ પ્રાપ્ત કરી શકે. તો જો પહેલો ફકરો અહીંયા આપણને આપેલો છે, ધ્યાનપૂર્વક તમારે વાંચવાનો છે અને સમજવાનો છે. એમના ઉપરથી જોઈએ પહેલો સવાલ, પીપળાનો જન્મ કેવી રીતે થયો? તો નદીને કાંઠે મૂળ વધતા ગામના પાદરમાં પાણાઓની ઓથમાં પીપળાનો જન્મ થયો. ત્યાર પછી બીજો સવાલ, પીપળાના ભાંડરડા સાથી મોટા ન થઈ શક્યા? તો હરાયું ઢોર ઉગ્યા ભેગું ચાવી જતું હોવાથી પીપળાના ભાંડરડા મોટા ન થઈ શક્યા. પીપળો શી રીતે મોટો થઈ ગયો? પાણાઓની મોટી શિલાઓની ઓથ મળતા પીપળો મોટો થઈ ગયો. આશરો શબ્દ માટે ફકરામાં કયો શબ્દ વપરાયો છે? આશરો શબ્દ માટે ફકરામાં ઓથ શબ્દ વપરાયો છે. માવતર એટલે શું? તો કે માવતર એટલે માતા પિતા.
દોસ્તો, ધોરણ 3થી 8ની જે dritiya satrant parixa 2024 લેવાવાની છે તેના માટે આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રના સોલ્યુશન અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે. આ અસાઇનમેન્ટ અને આ પ્રશ્નપત્ર જે છે તે વિદ્યાર્થીઓ અને શિક્ષકો માટે ખૂબ ઉપયોગી સાબિત થશે. શિક્ષકો જે છે પોતાના વિદ્યાર્થીઓને પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટના અભ્યાસ દ્વારા દ્વિતીય સત્રાંત પરીક્ષાની તૈયારી કરાવી શકશે, જ્યારે વિદ્યાર્થીઓ જે છે તે સારામાં સારી રીતે તૈયારી કરી શકશે અને પરીક્ષાની અંદર સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકશે. કારણ કે અધ્યયન નિષ્પત્તિઓના આધારે સ્વાધ્યયન પોથી, એકમ કસોટી, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર અને પાઠ્યપુસ્તકની અંદરથી મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપણે વીણી વીણીને અસાઇનમેન્ટની અંદર પ્રશ્નપત્રની અંદર મૂકેલા છે કે જે પૂછાવાની પૂરેપૂરી શક્યતા હોય. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ વોટ્સઅપ ઉપર મેળવી લેવી પીડીએફ. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે 7046222254ના નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો, સંપર્ક કરી શકો છો, ફોન કરી શકો છો, અથવા તો તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ લિંક આપેલી છે, ત્યાંથી પણ તમે સીધી પીડીએફ ડાઉનલોડ કરી શકો છો. અને આપણી આ ચેનલ ઉપર ધોરણ 3થી 8ના બધા જ વિષયના જે અસાઇનમેન્ટ છે તેમ પીડીએફ ઉપલબ્ધ છે, તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી. ચાલો, ત્યાર પછી તમે જોઈ શકો છો કે આ બીજો પેરેગ્રાફ આપણને આપેલો છે. પેરેગ્રાફની નીચે એમના પ્રશ્નના સવાલ અને ઉત્તર પણ આપેલા છે, તો તમે આ વિડીયો જે છે એને પોઝ કરીને, સ્ટોપ કરીને પણ જોઈ શકો છો, અભ્યાસ કરી શકો છો. ત્રીજો પેરેગ્રાફ આપેલો છે, અથવા તો તમે પીડીએફ મેળવી લેશો તો ખૂબ સારામાં સારી રીતે તમે આ દરેક જે ગુજરાતી વિષય અથવા તો દરેક વિષયના જે અસાઇનમેન્ટ છે તેનો સારામાં સારી રીતે તમે અભ્યાસ કરી શકશો, જે તમારા માટે ખૂબ ઉપયોગી પણ સાબિત થવાનું છે. શિક્ષક મિત્રોએ પણ અવશ્ય પોતાના દરેક જે વિદ્યાર્થી મિત્રો હોય એમને આ દરેક વિષયના જે અસાઇનમેન્ટ છે તેમના વિશે માહિતી આપવી અને તેમના વિશે સમજાવવું, જેથી કરીને વિદ્યાર્થીઓ સારામાં સારી રીતે આ દ્વિતીય સત્રાંત પરીક્ષાની તૈયારી કરી શકે. તમે જોઈ શકો છો કે આપણે પ્રશ્ન નંબર 1 માટેનો આ છઠ્ઠો પેરેગ્રાફ જોઈ રહ્યા છીએ અને છઠ્ઠા પેરેગ્રાફના પ્રશ્નોના ઉત્તર. ચાલો, તો ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર 2. અહીંયા એવું કહ્યું છે કે કાવ્ય પંક્તિઓનું ગદ્યમાંથી પદ્યમાં અને પદ્યમાંથી ગદ્યમાં લેખન કરે છે, જેના કુલ 4 માર્ક છે. તો જો અહીંયા આપણને એક પંક્તિ આપી છે કે પતંગિયાની પાંખે લળતી સોના જેવી સવાર છે જી, તો સોના જેવી સવાર નાજુક પતંગિયાની રંગીન પાંખોમાં લળી રહી છે. તો એવી રીતે તમે જોઈ શકો છો ઘણા બધા કવિતાઓ અને ઘણા બધા પાઠોના ફકરાઓ આપણને આપેલા છે, જેને આપણે કવિતાઓ અને પાઠમાં અને પાઠમાં અને કવિતાની અંદર રૂપાંતર કરી શકીએ. તો તમે જોઈ શકો છો કુલ 9 જેટલા પ્રશ્નો અહીંયા આપણે દર્શાવ્યા છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 3. અહીંયા એવું કહ્યું છે કે પાઠ્યપુસ્તકમાંથી સાંભળેલી કે વાંચેલી અનુભવજન્ય સામગ્રીમાંથી યોગ્ય તારણ કાઢી વૈકલ્પિક તથા અન્ય પ્રશ્નોના જવાબ આપે છે. કુલ 5 માર્ક્સનો પ્રશ્ન છે. તો જો તમે સંકલ્પ ક્યારે કરો છો? તો હું બેસતા વર્ષે, ઘરે ધાર્મિક પ્રસંગ હોય ત્યારે, કોઈ મુશ્કેલી આવે ત્યારે હું સંકલ્પ કરું છું. તો આવા પ્રશ્નો આની અંદર પૂછાઈ શકે છે. તમે જોઈ શકો છો કે આપણે ઘણા બધા આ પ્રકારના જે પ્રશ્નો છે તેની અહીંયા રજૂઆત કરી છે તમારી સમક્ષ, જેથી કરીને વિદ્યાર્થીઓ જે છે તે સારામાં સારી રીતે આ દરેક પ્રશ્નનો અભ્યાસ કરી શકે.
ત્યાર પછી પ્રશ્ન નંબર 3 બ, આપેલા પ્રશ્નોના એક વાક્યમાં જવાબ લખો. એ પદ્ય પાઠ છે, બરાબર? જેમ કે સંતાનો પાછા વિદાય કેમ થાય છે, વિદાય થતાં ભાઈઓની પત્નીને કવિ શી ઉપમા આપી છે. એવી રીતે તમે જોઈ શકો છો કે અહીંયા આપણે 11, ત્યાર પછી 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20 જેટલા પ્રશ્નો જે છે તે આપણે અહીંયા મૂકેલા છે. મિત્રો, ધોરણ 3થી 8ની dritiya satrant parixa 2024 માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ આપણે તૈયાર કરેલા છે અને સાથે સાથે ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રના સોલ્યુશન પણ આપણી પાસે ઉપલબ્ધ છે. જો આ દરેક પ્રશ્નપત્ર અથવા તો અસાઇનમેન્ટની પીડીએફ તમારે જોઈતી હોય, એ પણ વોટ્સઅપ પર જો તમારે સીધી જ જોઈતી હોય તો અહીંયા તમને નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. પ્રશ્ન નંબર 4, આપેલા પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો, જેના કુલ 6 માર્ક્સ છે અને કુલ 3 પ્રશ્નો પૂછાવાના છે. પણ તમે જોઈ શકો છો કે આપણે અહીંયા 3 કરતાં વધારે પ્રશ્નો જે છે તે તમારી સમક્ષ રજૂ કર્યા છે, જેથી કરીને વિદ્યાર્થીઓ તેનો અભ્યાસ કરી શકે અને પરીક્ષાની અંદર તેઓ સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકે. વિડીયોને પોઝ કરીને, સ્ટોપ કરીને પણ તમે આ સોલ્યુશન જે છે તે મેળવી શકો છો અથવા તો સોલ્યુશનનો અભ્યાસ કરી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4 બ, આપેલા પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપવો. પદ્યનો આ વિભાગ છે, એટલે કે પદ્યની અંદરથી પૂછાવાનું છે. તો કવિ શરૂઆત કરીએ કાવ્યમાં શું શું કરવાનું કહે છે? તો આવી રીતે અલગ અલગ કવિતાઓની અંદરથી આપણને અલગ અલગ આ પ્રકારના જે પ્રશ્નો છે તે પૂછાઈ શકે છે, જે તે અહીંયા આપણે તમારી સમક્ષ રજૂ કર્યા છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, આપેલા પ્રશ્નોના વિગતે જવાબ લખો, કોઈ પણ 3, જેના કુલ 9 માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે પહેલો, બીજો, ત્યાર પછી ત્રીજો સવાલ, ત્યાર પછી ચોથો સવાલ, પાંચમો સવાલ, એવી રીતે 5 પ્રશ્ન અને તેમના ઉત્તરો અહીંયા તમારી સમક્ષ રજૂ કરેલા છે. ત્યાર પછી વેબસાઇટ, ઈમેલ, એસએમએસ તથા ન્યૂઝ રિપોર્ટનું નિર્માણ કરી તેનું આદાન પ્રદાન કરી શકે છે. તેમજ એસએમએસ તથા ન્યૂઝનું નિર્માણ કરી આદાન પ્રદાન કરે છે. અધ્યયન નિષ્પત્તિમાં વિધાનમાં આપેલા શીખવા અને શીખવવાની પ્રક્રિયામાં આપેલ મુદ્દાઓ અને વિદ્યાર્થીઓની વય કક્ષાને આધારે પ્રશ્નની રચના થાય છે. નીચે આપેલી માહિતી પરથી પ્રશ્નોના ઉત્તર લખો, જેના કુલ 5 માર્ક્સ છે. તો જો યુગ યુનિવર્સિટી વિશે આપણને સરસ મજાની માહિતી આપેલી છે, એના ઉપરથી પ્રશ્નો પૂછાઈ શકે. તો આ પ્રમાણેના પ્રશ્નો પણ આપણને પૂછાય છે. જો આવી ઘણી બધી જાહેરાતો અહીંયા આપણે તમારી સમક્ષ મૂકેલી છે, જેથી કરીને દરેક વિદ્યાર્થીઓ ખૂબ સારામાં સારી રીતે આ દરેક જાહેરાતનો અભ્યાસ કરી શકે અને તેમની નીચે જે પ્રશ્નો આપેલા છે તે પ્રશ્નોનો સારામાં સારી રીતે ઉત્તર આપી શકે તેની પ્રેક્ટિસ કરીને.
ચાલો, તો ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર 7, માંગ્યા મુજબ ઉત્તર લખો, જેના કુલ 5 માર્ક્સ છે. તો એમાં પેલું છે કે વલ્લભભાઈ પટેલના જીવનનો પ્રેરણા પ્રસંગ વિશે લખો. ત્યાર પછી ભાઈ બહેન સાથે કરેલા પ્રવાસ વિશે લખો. શાળામાં વિતાવેલ યાદગાર પ્રવાસ વિશે લખો. ગાંધીજી જીવનના પ્રેરણા સ્ત્રોત વિશે લખો. તમારી શાળામાં બનેલા કોઈ એક રમૂજી પ્રસંગ લખો. વેકેશન દરમિયાન બની ગયેલી કોઈ એક યાદગાર પ્રસંગનું વર્ણન કરો. તો આવી રીતે અલગ અલગ પ્રશ્નો આપણને અહીંયા પૂછાઈ શકે. તમે જે સંસ્થાની મુલાકાત લીધી એ સંસ્થાને વધુ ઉત્તમ બનાવવા શું કરી શકાય, તમારા મંતવ્યો જણાવો. તમે લીધેલી પોસ્ટ ઓફિસની મુલાકાત પછી પોસ્ટ ઓફિસ આપણને કઈ રીતે ઉપયોગી થશે તે વિશે તમારા વિચારો જણાવો. તમારા ગામની કોઈ જાણીતી વ્યક્તિની મુલાકાત લીધા પછી એ વ્યક્તિ વિશેનો તમારો અભિપ્રાય વિસ્તારની અંદર જણાવો. તમારી શાળામાં ડૉક્ટર મુલાકાત લે તો તમને કોઈ ફાયદો થાય કેવા? તમારી શાળામાં છેલ્લે ઉજવાયેલ પ્રસંગમાં તમારી ભૂમિકા સવિસ્તાર સમજાવો. તો આવી રીતે અલગ અલગ પ્રકારના જે પ્રશ્નો છે તે અહીંયા આપણને પૂછાઈ શકે. મિત્રો, ધોરણ 3થી 8ની dritiya satrant parixa 2024 માટે ખાસ ઉપયોગી એવા આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ આપણે તૈયાર કરેલા છે. મિત્રો, આ જે પ્રશ્નપત્ર છે અથવા તો આ જે અસાઇનમેન્ટ છે અથવા તો આ જે ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. દરેક વિદ્યાર્થી મિત્રો અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે અસાઇનમેન્ટ છે તેમની પીડીએફ મેળવી લેવી, કારણ કે અસાઇનમેન્ટની અંદર આપણે અધ્યયન નિષ્પત્તિઓને આધારે, બ્લુ પ્રિન્ટના આધારે તમારી જે સ્વાધ્યયન પોથી છે, એકમ કસોટી છે, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર છે અને પાઠ્યપુસ્તક છે તેની અંદરથી મોસ્ટ આઈએમપી પ્રશ્નો વીણી વીણીને આપણે અહીંયા મૂકેલા છે. શિક્ષક મિત્રો પોતાના વિદ્યાર્થીઓને સારામાં સારી રીતે આજે dritiya satrant parixa છે તેનો અભ્યાસ કરાવી શકશે અસાઇનમેન્ટમાંથી, અને વિદ્યાર્થીઓ જે છે તે અસાઇનમેન્ટની મદદથી સારામાં સારી તૈયારી કરી અને આ dritiya satrant પરીક્ષામાં સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકશે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ પીડીએફ જે છે તે મેળવી લેવી. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 8, કોઈ પણ એક વિષય ઉપર લેખન કરો, એટલે કે અહીંયા નિબંધ પ્રકારના પ્રશ્નો પૂછાઈ શકે છે. કુલ 8 માર્ક્સનો પ્રશ્ન છે. તો પહેલું છે અહીંયા શિયાળાની સવાર અથવા તો હેમંતનું પરોઢ. તો શિયાળાનો સવાર અથવા હેમંતની પરોઢ નિબંધ જે છે તે નિબંધ સાથે આપણે ઉત્તરો લખેલા છે, જેથી કરીને વિદ્યાર્થીઓને કોઈ પણ જગ્યાએ બીજે જવાની જરૂર ન પડે. સમગ્ર સોલ્યુશન તમને પીડીએફની અંદરથી જ મળી જશે. ત્યાર પછી બીજો નિબંધ જે છે તે આપણને માતૃપ્રેમ નિબંધ આપેલો છે. ત્યાર પછી સ્વચ્છતા નિબંધ તમને દર્શાવેલો છે, તમે જોઈ શકો છો અહીંયા. તો આ રીતે આપણે દરેક પ્રશ્નો જે છે તેમના ઉત્તરો જે છે તે અહીંયા રજૂ કરી શકીએ. ત્યાર પછી જે છે તે માતૃભાષાનો મહત્વ વિશે નિબંધ છે. વિડીયોને તમે સ્ટોપ કરીને, પોઝ કરીને પણ આ સમગ્ર સોલ્યુશન છે તેનો અભ્યાસ કરી શકો છો. મારી પ્રિય ઋતુ વસંત વિશે પણ તમે જોઈ શકો છો, નિબંધ આપેલો છે. અને જો તમે પીડીએફ મેળવી લેશો તો તમે તમારી રીતે ખૂબ જ સારી રીતે આ સમગ્ર સોલ્યુશન જે છે તેનો અભ્યાસ કરી શકશો. ત્યાર પછી છે પુસ્તકો આપણા મિત્ર. તો પુસ્તકો આપણા મિત્ર વિશે પણ તમે જોઈ શકો છો, ખૂબ સરસ મજાનો નિબંધ અહીંયા તમારી સમક્ષ આપણે રજૂ કરેલો છે.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9. આપેલ બિલ, રિસિપ્ટ, રેપર, રિપોર્ટ, જાહેરાત પૈકી કોઈ પણ એકને આધારે 5 પ્રશ્નોના જવાબ આપો. તો અહીંયા તમે જોઈ શકો છો કે અલગ અલગ જાહેરાત આપણને આપેલી છે અને જાહેરાતના આધારે આપણને કેટલાક પ્રશ્નો પૂછેલા છે, તો એ પ્રશ્નોના ઉત્તર પણ આપણે આપવાના છે. તો તમે જોઈ શકો છો કે દરેક પ્રશ્ન, દરેક જાહેરાતની નીચે આપણે એના પ્રશ્નો દર્શાવેલા છે. તો આ પ્રમાણેના પ્રશ્નો જે છે તમને પરીક્ષાની અંદર પૂછાઈ શકે છે. હવે તમે જોઈ શકો છો કે આપણે અહીંયા એક કરતાં ઘણી બધી જાજી જાહેરાતો લીધી છે, જેથી કરીને વિદ્યાર્થીઓ દરેક જાહેરાતનો ધ્યાનપૂર્વક અભ્યાસ કરી શકે, પોતાના જવાબો આ જવાબની સાથે સરખાવી શકે. ચાલો, ત્યાર પછી છે આશરે 5000 જેટલા શબ્દો જાણે છે અને શબ્દકોશ, જોડણી અને વ્યવહારિક વ્યાકરણનો ઉપયોગ કરે છે. હવે સર્વપ્રથમ તમે અહીંયા જોશો તો આપણને સમાનાર્થી શબ્દો આપેલા છે, સમાનાર્થી શબ્દો લખવાના છે. તો જંગ તો યુદ્ધ, હસ્ત તો હાથ વગેરે જેવા સમાનાર્થી શબ્દો અહીંયા આપણને આપેલા છે અને તમે જોઈ શકો છો કુલ 29 જેટલા શબ્દો છે. ત્યાર પછી છે જોડણી સુધારો, બરાબર છે. તો જોડણી સુધારવા માટેની જોડણીઓ પણ અહીંયા તમારી સમક્ષ આપણે રજૂ કરી છે, તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય અભ્યાસ કરી લેવો. ત્યાર પછી છે શબ્દકોશના ક્રમની અંદર ગોઠવો. તો જો યમરાજ, અજીત, સાંઢ, વિકરાળ, ચંદા, મહાભારત, ભોંય. તો અજીત, ચંદા, ભોંય, મહાભારત, યમરાજ, વિકરાળ, સાંઢ, આવી રીતે તમે જોશો તો આપણને ઘણા બધા અહીંયા શબ્દો જે છે તે આપેલા છે, તેને શબ્દકોશના ક્રમની અંદર ગોઠવવાનું આપણને કહ્યું છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 11, માંગ્યા મુજબ ઉત્તર આપો. એમાં પેલું સમાસ ઓળખાવાના છે. તો સમાસ ઓળખાવા માટેના શબ્દો પણ તમે જોઈ શકો છો કે અહીંયા આપણે 17થી લઈ અને 27 જેટલા શબ્દો અહીંયા આપણે રજૂ કર્યા છે, 31 જેટલા. ત્યાર પછી છે દ્વિરુક્ત શબ્દ અને રવાનુકારી શબ્દ રીતે ઓળખવાનું છે. જેમ કે ઘણા ઘણાને તો એ દ્વિરુક્ત શબ્દ છે, પડ્યો પડ્યો તો દ્વિરુક્ત શબ્દ છે, વારાફરતી તો દ્વિરુક્ત, પંપાળું તો દ્વિરુક્ત, ગણગણાટ તો રવાનુકારી. તો આવી રીતે તમે જોઈ શકો છો 15 જેટલા શબ્દો આપણને આપેલા છે. ત્યાર પછી કહ્યું છે કે નીચે આપેલા વાક્યોમાં સાદું, સંકુલ કે સંયુક્ત વાક્ય ઓળખી બતાવો. તો અહીં મમ્મી પપ્પા સારા સાજા છે, તો આ સાદું વાક્ય. તો કયું વાક્ય સાદું છે અને કયું વાક્ય સંયુક્ત છે એના પણ તમે જોઈ શકો છો કે આપણે 14 જેટલા વાક્યો આપેલા છે ને એ ઓળખી બતાવવાના છે. ત્યાર પછી છે રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્ય પ્રયોગ કરો. એમાં હામ ભીંડવી એટલે કે હિંમત કરવી. તો અહીંયા રૂઢિપ્રયોગો પણ તમે જોઈ શકો છો ઘણા બધા તમારી સમક્ષ આપણે દર્શાવેલા છે. 13 જેટલા રૂઢિપ્રયોગો અહીંયા રજૂ કરેલા છે. મિત્રો, ધોરણ 3થી 8ની દ્વિતીય સત્રાંત પરીક્ષા માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ આપણે તૈયાર કરેલા છે. અસાઇનમેન્ટની અંદર અધ્યયન નિષ્પત્તિને આધારે આપણે અધ્યયન નિષ્પત્તિને આધારે સ્વાધ્યયન પોથી, એકમ કસોટીઓ, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર અને પાઠ્યપુસ્તકની અંદરથી મોસ્ટ આઈએમપી પ્રશ્નો વીણી વીણીને મૂકેલા છે, જે દરેક વિદ્યાર્થીઓ માટે ખૂબ ઉપયોગી સાબિત થશે અને શિક્ષક મિત્રો પણ પોતાના વિદ્યાર્થીઓને સારી રીતે ભણાવી શકશે. તો આ અસાઇનમેન્ટ અને જૂના પ્રશ્નપત્ર જે છે તેમની સોલ્યુશનની પીડીએફ અવશ્ય મેળવી લેજો, જેથી કરીને દ્વિતીય સત્રાંત પરીક્ષાની તૈયારી સારામાં સારી રીતે કરી શકાય અને પરીક્ષાની અંદર સારામાં સારા ગુણ પણ પ્રાપ્ત કરી શકાય. ત્યાર પછી કહેવતો છે, જેમ કે પાકા ગળે કાંઠા ન ચડે, તો જે કામ જે સમયે શીખવું જોઈએ એ સમયમાં એ શીખાઈ જાય તો સરળતાથી આવડી જાય. તો આવી રીતે તમે જોઈ શકો છો કે અહીંયા 10 જેટલા આપણને કહેવતો પણ આપેલી છે. તો દોસ્તો, ફરી મળીશું આપણે એક નવા વિષયના અસાઇનમેન્ટના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 3થી 8ના બધા જ વિષયના આ જે dritiya satrant parixa 2024 છે તેમના અસાઇનમેન્ટ અને તેમના જે પ્રશ્નપત્ર છે, મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.